DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જીલ્લા ના જામકંડોરણાની દુધીવદર ગામ નજીક આવેલ ફોફળ ડેમ ઓવરફ્લો થતાં ફોફળ ડેમનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. દુધીવદર ગામથી 8થી 10 ગામોને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થતાં નાના ભાદરા, મોટા ભાદરા, મેવાસા જેવા અન્ય ગામડાઓને જવા માટે મુખ્ય કોઝવેમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. જામકંડોરણા ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડતા ફોફળ ડેમ 100% ભરાઈ ગયો છે, જેને કારણે કોઝવે ઉપરથી પાણી નીકળતા વાહન વ્યવહારને ભારે અસર જોવા મળી રહી છે. તો જેતપુરથી દુધીવદર, નાના ભાદરા, મોટા ભાદરા 8થી 10 ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થતાં વાહન ચાલકોને 20થી 25 કિલોમીટર ફરીને જવું પડે છે.
મારું નામ અક્ષય બાગોરા છે. અમે જેતપુરથી નાના ભાદરા તરફ જઈ રહ્યા હતા, તો આઠ આઠ ગામને જોડતો જે પુલ છે, અત્યારે હાલમાં પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાણી અત્યારે બહુ જાજુ છે. અમારે અત્યારે જવું હોય તો જામકંડોરણા ફરીને જવું પડશે નાના ભાદરા, જે 20થી 25 કિલોમીટર દૂર અમારે પડશે.
કેવી મુશ્કેલી પડે?
અત્યારે મુશ્કેલી જવામાં ઘણી બધી મુશ્કેલી પડી રહી છે.
આ કેટલા ગામને જોડતો પુલ છે?
આ લગભગ 8થી 10 ગામને જોડતો મોટો પુલ છે.
લોકોને કેવી મુશ્કેલી પડે?
લોકોને અત્યારે હાલાકી ઘણી બધી ભોગવવી પડે છે.